Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના મોર ઉંડારા ગ્રામ પંચાયતમાં અનેકવિધ વિકાસના કામોમાં ગેરરીતિ આચરી ભ્રષ્ટાચાર આચરનાર ડીઆર રાઠોડ અને શીતલબેન પટેલ અધિક મદદનીશ ઇજનેરનો ફરજ મોકૂફનો ઓર્ડર કરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર મોરા ઉંડારા ગ્રામ પંચાયતમાં સરકારના અનેક વિકાસ કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાની રજૂઆત gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે જિલ્લા વિકાસ અધિકારીને લેખિત પત્ર લખી જાણ કરવામાં આવી હતી. આ પત્રના આધારે જિલ્લા વિકાસ અધિકારી પંચમહાલે તપાસ અંગે અનેક ટીમ બનાવી મોર ઉંડારા ગ્રામ પંચાયતમાં તપાસ કરવા માટે મોકલી આપી હતી. સરકારની અનેક યોજનાઓ જેવી કે 14મું અને 15મું નાણાં પંચ વિવેકાધીન એક્ટિવિટી અને એમએલએ ગ્રાન્ટ સહિત અનેક યોજનાના 59 જેટલા કામો સ્થળ ઉપર કામ નહીં કરી ભ્રષ્ટાચાર આચરેલ હોવાનું સામે આવતા સરપંચ સહિત અનેક સામે કાયદેસર કાર્યવાહી કરવા માટે શહેરા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરી. તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા બે અધિક મદદનીશ ઇજનેર ધીરેન્દ્રસિંહ રાઠોડ, શીતલબેન પટેલ સંડોવણી બહાર આવતા ધરપકડ કરી જેલ હવાલે મોકલવામાં આવ્યા. બંને આરોપીઓને પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મોર ઉંડારા ગ્રામ પંચાયતમાં અનેકવિધ વિકાસના કામોમાં ગેરરીતિ આચરી ભ્રષ્ટાચાર આચરનાર ડીઆર રાઠોડ અને શીતલબેન પટેલ અધિક મદદનીશ પંચમહાલ જિલ્લો કચેરીના બાંધકામ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો છે.
હવે અત્રેના જિલ્લાના મોરવા હડફ અને કાલોલના શ્રી ડીઆર રાઠોડ અમઈ તાલુકા પંચાયત મોરવા હડફ, કુમારી શીતલ એસ પટેલ અમઈ તાલુકા પંચાયત કાલોલ સામે શહેરા પોલીસ સ્ટેશન ખાતે તારીખ 8/2/24થી ફરિયાદ નોંધાયેલ હોય, તેઓને તારીખ 8/10/24ના રોજ કોર્ટ કસ્ટડીમાં મૂકી તારીખ 14/10/24ના રોજ જામીન પર મુક્ત કરેલ હોય, gujarat પંચાયત સેવા શિસ્ત અને અપીલના નિયમો 1997ના નિયમ 5 અન્વયે 48 કલાકથી વધુ કસ્ટડીમાં રહેલ હોય તારીખ 8/10/24થી ફરજ મોકૂફી હેઠળ ઉતારવામાં આવેલ છે.
કયા કારણોસર?
વર્ષ 15-16થી 21-22ના વિકાસના કામો પૈકી મોર ઉંડાળા તાલુકા શહેરાના કામો તપાસ દરમિયાન થયેલ કામોમાં ગેરરીતિ આચરેલી જણાયેલ હોવાથી સરકારશ્રીના નિયમ અનુસાર કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવેલ છે. કાર્યપાલક ઇજનેર panchayat Godhra.
Bureau report, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.